નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં ટોરેન્ટના માલિક સુધીરભાઈ મહેતાએ 51 કરોડનું દાન સાધુ ભગવંતની વયાવચ ધામ માટે આપવાની જાહેરાત કરી. જૈન સાધુ સાધ્વીજી પ્રત્યેની ભક્તિ નવા આયામ સર્જે છે. ટોરેન્ટ કંપનીના સુધીરભાઈ મહેતાએ વયાવચ ધામ સ્થિરવાસ માટે અમદાવાદ આંબલી બોપલ વિસ્તારમાં બનાવવા માટે 51 કરોડની જાહેરાત કરી અને જમીનદાતા તથા વયાવચ ધામ બનાવી આપવામાં આવશે. મુંબઈમાં કાંદીવલી તથા સુરતમાં સાધુ સાધ્વીજી માટે સ્થિરવાસ માટે વયાવચ ધામ બન્યા છે અને અમદાવાદમાં પૂજ્ય ગચ્છાધિપતિ જય ઘોષ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા આચાર્ય શ્રી દેવકીર્તિ સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી 3800 વાર જમીન ઉપર અમદાવાદમાં સ્થિરવાસ માટે વયાવચ કેન્દ્ર લબ્ધિ નિદાન જૈન સંઘના ઉપક્રમે આ ઉપયોગી સંકુલ બનશે.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 11 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.